જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું એવા દસ માણસના ઘરે ભોજન કરવાથી જીવનમાં કેવા દુઃખ આવે છે. તો મિત્રો, આ કહાની પૂરી સાંભળજો અને જો આ ગરુડ પુરાણની શીખ તમને પસંદ આવે તો વિડીયોને દિલથી એક લાઈક અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. અને અમારી ચેનલમાં જો તમે પહેલી જ વખત આવ્યા હોય તો ચેનલ દર્શ સ્ટોરીને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન આપજો. મિત્રો, ગરૂડ પુરાણ મુજબ આ દસ લોકોના ઘરે કદી ભોજન કરશો તો અત્યંત દુઃખી થશો. મિત્રો, સનાતન ધર્મમાં ગરૂડ પુરાણ દરેકે અનુસરવા જેવો ગ્રંથ માનવામાં આવે છે. અઢાર પુરાણોમાંથી ગરુડ પુરાણનું એક વિશેષ મહત્વ છે. એના અધિષ્ઠાતા દેવ ભગવાન વિષ્ણુ છે. તેમાં બસો ઓગણએંશી અધ્યાય તથા અઢાર હજાર શ્લોક છે. આ ગ્રંથમાં મૃત્યુ પછીની ઘટનાઓ, પ્રેતલોક, નરક તથા ચોર્યાસી લાખ યોનિઓના નરક સ્વરૂપે જીવન વગેરે બાબતે વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પણ આ પુરાણમાં એવી અનેક વાતો લખેલી છે, માનવ જીવન માટે ખૂબ જ ઉપયોગી છે. એમાંથી એક વાત ભોજન અંગે પણ છે. ક્યાં ભોજન કરવાથી આપણા જીવનમાં નુકસાન થાય છે અને આપણે પણ તેમના પાપના ભાગીદાર બનીએ છીએ. મિત્રો, એનું વર્ણન આમાં કરવામાં આવ્યું છે. આપણી એક કહેવત છે કે જેવું અન્ન તેવું મન અને જેવું મન તેવું ઓડકાર. એટલે કે આપણે એવો જેવું ભોજન કરીએ છીએ તેવા જ આપણા વિચારો બને છે. આ બધાનું સૌથી સશક્ત એવું ઉદાહરણ આપણે મહાભારતમાં મળે છે. જ્યારે તીરોની સજા પર સૂતેલા ભીષ્મ પિતામહને દ્રૌપદી પૂછે છે કે હે ભીષ્મ પિતા, ભરી સભામાં મારું ચીરહરણ થયું ત્યારે આપ સૌથી સશક્ત અને વડીલ હતા, છતાં પણ એ આપે લોકોને રોક્યા કેમ નહીં? તેમનો વિરોધ તમે કેમ ના કર્યો? ત્યારે ભીષ્મ પિતા જવાબ આપે છે કે હે દીકરી, મનુષ્ય જેવું અન્ન ખાય છે તેવું જ તેનું મન અને આચાર વિચાર બને છે. જેનું અન્ન જ ખાધું હોય તેની સામે મનુષ્ય બોલી શકતો નથી. એ વખતે મેં કૌરવોનું અઢારમી અન્ન ખાધું હતું, એટલે કે હું એમનો વિરોધ કરી ના શક્યો. મારું મન પણ તેમના જેવું બની ગયું હતું, અથવા તો મારું મન સાચા ખોટાનો ભેદ સમજી ન્યાય કરવા માટે સક્ષમ નહોતું.
આ શ્રેષ્ઠ ઉદાહરણ પરથી આપણે સમજી શકીએ છીએ કે અન્યના ઘરે ભોજન કરવાનું કે પછી પારકું અન્ન ખાવાનું કેટલું બધું મહત્ત્વ હોય છે. આપણે વારે તહેવારે આપણા સગા સંબંધીઓ, મિત્રો વગેરેને ત્યાં ભોજન માટે જતા હોઈએ છીએ. આ એક સામાન્ય વાત છે, પણ આપણને જાણ નથી કે કેટલાક લોકોના ઘરે આપણે જો ભોજન કરવાથી આપણે જાણે અજાણે એના પાપના પણ આપણે ભાગીદાર બની જઈએ છીએ. મિત્રો, ગરૂડ પુરાણ આચારકાંડમાં ખૂબ જ વિસ્તારપૂર્વક આ બાબતે સ્પષ્ટતા મિત્રો કરવામાં આવી રહી છે. તો મિત્રો, આવો જોઈએ કે કયા દસ લોકોના ઘરે ભોજન કરવાથી આપણે મુસીબતમાં મુકાઈ જઈએ છીએ. મિત્રો, એક ચોર અને અપરાધી. મિત્રો, જો કોઈ વ્યક્તિ ચોરી કરતો હોય કે અપરાધી સિદ્ધ થઈ ગયો હોય અને આપણે એ જાણતા હોઈએ તો એના કરતાં એના ઘરે ભોજન કદી પણ ન કરવું, કારણ કે ચોરી કરેલા પૈસામાંથી એનું ભોજન બને છે અને એ ભોજન ભલે ગમે તેવું હોય તો પણ તમારા પેટમાં એક કીડા પેદા કરે છે. મિત્રો, આ વ્યક્તિના ઘરે ભોજન કરવાથી તમે પણ એની ચોરીના પાપના ભાગીદાર બનો છો અને તેનું ખરાબ ફળ પણ ભોગવવું પડે છે. અત્યારે અનેક લોકો વ્યાજનો ધંધો કરે છે. વ્યાજ ખાવું એ મિત્રો એક મોટું પાપ ગણાય છે. વ્યાજે પૈસા આપનારા લોકો બીજાની મજબૂરીનો ફાયદો ઉઠાવતા પણ હોય છે. તેમની પાસેથી અનેક ગણું વ્યાજ વસૂલવા કરતા હોય છે. બીજાની ગરીબીનો ખોટો ફાયદો ઉઠાવીને આવા લોકો ખોટી રીતે પૈસા ભેગા કરતા હોય છે. મિત્રો, ગરૂડ પુરાણ અનુસાર એવા લોકોને ત્યાં ભોજન કરવાથી વ્યાજ આપનાર ગરીબો મજબૂરની આંતરડી કકડી હોય એનો દોષ પણ તમને મિત્રો લાગી શકે છે અને તમે જીવનમાં પરેશાન પણ થઈ શકો છો. ત્રણ, ચારિત્રહીન સ્ત્રી. આપણે ત્યાં શક્તિ અને માતા કહેવામાં આવે છે, પણ જ્યારે સ્ત્રી પોતે જ પોતાની ગરિમાને ભૂલાવીને ચરિત્રવાન બને છે ત્યારે એ પાપી કહેવાય છે. જ્યારે કોઈ સ્ત્રી સ્વેચ્છાએ પોતાની મરજીથી મોજશોખ માટે અધાર્મિક આચરણ કરે, અનૈતિક શારીરિક સંબંધો બાંધે અને પોતાના પતિને દગો કરતી હોય ત્યારે તેવી સ્ત્રીના ઘરે તેમના હાથે બનેલું ભોજન ખાવાથી તમે પણ તેના પાપના ભાગીદાર બનો છો. અને ગરુડ પુરાણમાં એની પણ સજા વર્ણવવામાં આવી છે. ચાર, બીમાર વ્યક્તિ. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ પણ પ્રકારની ગંભીર બીમારીથી ગ્રસ્ત હોય ત્યારે તેની આસપાસનું વાતાવરણ પણ બીમારી ફેલાવનારું બની જતું હોય છે. આથી આવા લોકોને ત્યાં ભોજન કરવાથી એ બીમારીના જીવાણુઓ પણ મિત્રો તમને લાગી શકે છે.
મિત્રો, તમારું સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માટે કદી કોઈ બીમાર વ્યક્તિના ઘરે ભોજન ના કરશો. પાંચ, ક્રોધી વ્યક્તિ. ક્રોધી માનવીનો સૌથી મોટો શત્રુ છે એ એક નહીં પણ અનેક લોકોને એક સાથે બરબાદ કરે છે. માનવીને ક્રોધ આવે છે ત્યારે તેને સારા નુકસાનનું ભાન નથી રહેતું. જો તમે ક્રોધી માનવીના ઘરે ભોજન કરશો તો તેના આ અવગુણો પણ તમારામાં પ્રવેશ કરે છે અને તમને પણ ક્રોધ કરીને તમારું જીવન બરબાદ કરશે. છ, નપુંસક અને કિન્નર. આપણા સમાજમાં કિન્નરોને દાન દેવતાનું કાર્ય પુણ્ય કાર્ય માનવામાં આવ્યું છે. એવું પણ કહેવાય છે કે કિન્નરોને દાન દેવાથી આપણને અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. પણ મિત્રો, એક વાતનું ખાસ યાદ રાખવી જોઈએ કે કિન્નરો અનેક લોકોના ઘરેથી દાન પ્રાપ્ત કરતા પણ હોય છે. એમને દાન દેનારા લોકો કેવા પ્રકારનું ધન કમાતા હોય છે એ તમે નથી જાણતા હોતા. મિત્રો, કોઈ સારા કામથી પૈસા કમાઈ શકતું હોય તો કોઈ ખરાબ કામથી. એટલે જો તમે કિન્નરોના ઘરે ભોજન કરશો તો મિત્રો તમને બે પ્રકારના પાપ લાગી શકે છે. એક તો જેને દાન દેવાનું હોય એના જ ઘરે તમે ભોજન કરવાનું પાપ, અને બીજું કે અન્યાયના રસ્તે આવેલા દાનમાંથી ભોજન કરવાનું પાપ. તો મિત્રો, ગરૂડ પુરાણ કહે છે કે આ બંને પાપથી બચવું હોય તો કદી પણ કિન્નરોના ભોજન ઘરે ના કરવું જોઈએ. સાત, નિર્દય વ્યક્તિ. નિર્દય અને અન્યાય વ્યક્તિની ગણના પાપી વ્યક્તિ તરીકે થાય છે. જે માણસ બીજા માણસ પ્રત્યે સદભાવ નથી રાખતો, બીજાને કષ્ટ આપે છે, પરપીડિતો વૃત્તિથી તે રાજી થાય છે, તેવા નિર્દય માણસના ઘરે મિત્રો ક્યારે પણ ભોજન ના કરવું એવું ગરૂડ પુરાણ કહે છે. કારણ કે મિત્રો, એવા વ્યક્તિના ઘરે ભોજન કરવાથી તમારો સ્વભાવ પણ એવો જ થઈ જાય છે, તમે પણ એના જેવા નિર્દય જ બની શકો છો. રાજા કે શાસક. રાજા અર્થાત શાસકનું પ્રથમ કર્તવ્ય પ્રજાનું હિત કરવાનું અને તેમને સુખી કરવાનું પણ છે. કેટલાક રાજાઓ એટલે કે આજના જમાનાના અર્થમાં આપણે જો જોઈએ તો એવા શાસકો જે પોતાની જનતાનો સારું ઈચ્છતા ના હોય, તેમની સુખાકારી માટે કંઈ કામ કરતા ના હોય, નિર્દય રીતે વેરાવ નાખીને કે અન્ય કોઈ રીતે પ્રજાને લૂંટતા હોય, પ્રજાને વગર કારણે જુદી જુદી રીતે દંડિત પણ કરતા હોય, એવા રાજા કે શાસકના ઘરે કદી ભોજન કરવું નહીં. કારણ કે એ ભોજનમાં હજારો લાખો દુઃખી લોકોના આંસુઓ ભરેલા હોય છે. જે વ્યક્તિ એવા રાજા કે શાસકને ત્યાં મિત્રો ભોજન કરે છે એ પણ આખી જિંદગી રડતો જ રહે છે. ત્યારબાદ નંબર નવ, ઈર્ષ્યાળુ અને ચુગલીખોર વ્યક્તિ. જે વ્યક્તિ બીજાની ચુગલી કરીને આનંદ મેળવે છે એવા વ્યક્તિને ગરુડ પુરાણે પાપી ગણ્યો છે. બીજાની ચુગલી કે ઈર્ષ્યા કરવી એ બુરી આદત છે અને ચુગલી કરનારા અને ઈશ્વર કરનારા લોકો બીજાને કોઈને કોઈ રીતે મુશ્કેલીમાં તે મૂકી દેતા હોય છે અને તેનો આનંદ પણ લેતા હોય છે. માટે મિત્રો, આવા લોકોને ત્યાં ભોજન કરવાથી તમે પણ એમના પાપના ભાગીદાર બની જતા હોય છો. આવા લોકોને લીધે અન્ય લોકોને જેવા પ્રશ્નો પડ્યા હોય એવા જ બે ગણા કષ્ટો તમને પણ પડે છે. માટે મિત્રો, આવા વ્યક્તિને ત્યાં ભૂલથી પણ ભોજન ના કરશો કે વેચાણ કરનાર વ્યક્તિ જે લોકો દારૂ, ચરસ, ગાંજો જેવા નશીલા પદાર્થોનું વેચાણ કે સેવન કરે છે એવા લોકોને ગરુડ પુરાણમાં દુષ્ટો કહેવામાં આવે છે, કારણ કે એવા લોકોના કારણે કેટલાય લોકો મરણને શરણ થાય છે અને અનેકના ઘર બરબાદ થઈ જાય છે. માટે ગરૂડ પુરાણ કહે છે કે આવા લોકોના ઘરે જો તમે ભોજન કરશો તો બરબાદ થઈ ગયેલા ઘરના લોકોના નિશાસા તમને પણ મિત્રો લાગશે. આ દસ બાબતો ધ્યાનમાં રાખીને જ મિત્રો હંમેશા ભોજન કરો. આવા કોઈ વ્યક્તિ તમને ભોજનનું નિમંત્રણ આપે તો ના પાડવામાં પણ જરાય ખચકાટ ના અનુભવશો, કારણ કે એક વખતની શરમથી તમે એવા કોઈ વ્યક્તિના ઘરે ભોજન જો કરી લેશો તો મોટી મુશ્કેલીમાં મુકાશો. તો આપણા શાસ્ત્ર ગરુડ પુરાણની આ વાતોને મિત્રો ધ્યાનમાં લઈને ભોજનમાં બને તેટલી તકેદારી રાખો અને જીવન અને આનંદમય બનાવો. મિત્રો, ગરુડ પુરાણની આ માહિતી અનુસાર જીવન જીવવાથી આપણે અનેક પ્રકારના પાપોમાંથી બચી શકાય છે. અને આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા બીજા મિત્રોને શેર કરજો અને અમારી આ ચેનલ દર્શ સ્ટોરીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળે. મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરી મળીશું એક આવા જ નવા વીડિયો સાથે. ધન્યવાદ વિડીયોને અંત સુધી નિહાળવા બદલ આભાર.